Vadnagar નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલનું આકસ્મિક દુઃખદ નિધન. નિધનના સમાચારને પગલે સમગ્ર પંથકમાં ઘેરા શોકની લાગણી છવાઈ. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ ગ્રુપના ખાસ હતા ઉત્તમભાઈ પટેલ. વડનગર નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહ સહિત ઉપપ્રમુખ બકાજી ઠાકોર સહિત વડનગર શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, રાજુભાઈ મોદી, ગેમરજી ઠાકોર, કાનાજી ઠાકોર સહિત સ્થાનિક આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી પહોંચ્યા. વડનગર સિવિલ હોસ્પિટલમાં તબીબોએ મૃત જાહેર કર્યા. રાત્રે આઠ વાગે નીકળશે અંતિમ યાત્રા. વડનગરથી ઉત્તમભાઈ પટેલના દુઃખદ સમાચાર મળતા સમગ્ર પંથકમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે. ઉત્તમભાઈ પટેલ પોતાના ઘરે હતા. છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તનતોડ મહેનત કરી, પરંતુ એટેકના કારણે મૃત્યુ પામ્યા હોવાના સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ થયા છે. સમગ્ર ઘટનાને પગલે ભાજપના આગેવાનોમાં અને તેમના ચાહકોમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.